મોબાઈલ અંદર અહીંયા જમા કરાવવાના. મોબાઈલ તો ઘણા થઈ ગયા, આપણે આમાં જમા જ કરાવવાનો છે. અહીંથી મંદિર પણ હાવ નજીક આવી ગયા. હવે મોહનથાળની પ્રસાદી લીધી છે. તો હમીરજી ગોહિલનું મસ્તનું સ્ટેચ્યુ છે. ગુલ્ફી ખાવા હતા, કેમ છે? હાઈ ક્લાસ.
પોસ્ટકમાં કઈ ઘટે જ નહીં યાર. હવે
અહીંયા દરિયા કાંઠે કે આપણા ફેન મળી ગયા. અહીંયા તમને કેવી મજા આવી?
બસ નીતિનભાઈને જોઈને બહુ મજા આવી, Somnath માં મજા આવે છે.
તો હાલો આપણે તો આવી ગયા somnath, તમારે ક્યારે આવવું છે? મિત્રો આપણે આવી ગયા મંદિર બાજુ અને અહીંયા તો ફોન નહીં કઈ અલાવ છે ને, એટલે અંદર નથી લઈ જવાનું. મોબાઈલ નહીં તો આવીને રાખવાનું થાય અને એટલે વિડીયો ની જો અહીં બહારથી શૂટિંગ કરવાનું થાય, કેમ કે અંદર મોબાઈલ અલાવ છે નહીં. એટલે જો હંધા અહીંયા બહારથી ને ફોટા બોટા પાડવું હોય તો હંધા અહીંયા બહારથી ને, બાકી અંદર કાંઈ મોબાઈલ અલાવ છે અને એવું છે. એટલે મોબાઈલ અંદર અહીંયા જમા કરાવવાના છે. તો હાલો મોબાઈલ લઈ લો પારસભાઈ, જમા કરાવી દેવી હંધાઈને. હાલો હા હા હાલો હાલો.
હાલો ભાઈ, જો મારો આઈફોન 15.
ઓહો, મોબાઈલ તો ઘણા થઈ ગયા, આપણે આમાં જમા જ કરાવવાનો છે. હાલો હાલો હંધાય આપણો મોબાઈલ આમાં જમા જ કરાવી દેવી. હાલો બર્ડ્સ બધા આપણે મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને જો આવી ગયા હવે પાછા દર્શન કરીને.
હા, હાલો દઈ દો.
અને અમારે હિતેશભાઈ જો પ્રસાદી હાથમાં જ છે, જે મોહનથાળની પ્રસાદી લીધી છે.
લ્યો લ્યો પ્રસાદ. હા હા, પેલા પ્રસાદી લઈ લ્યો.
અને પ્રસાદી પેલા પ્રસાદી મારે લેવાની છે.
હાલો પેલા તમે હાલો લ્યો ને, હા લ્યો ભાઈ, તમે આખી ખાઈ જાવ.
આવો પ્રસાદી. હા ના ના હંધાઈને આવે એ રીતે રાખો.
હાલો ના ના ના, બધાને આવી જાય. હાલો ના ના, આવી જાય આવી જાય, બધાને આવી જાય, બધાને આવી જાય અંદર.
હંધાઈ હા હંધાઈને આવી જાય એ રીતે રાખો ને. હંધાઈ છે એટલે એ રીતે રાખ્યો.
હાલ્યો હાલ્યો ભાઈ. ના ના ના, જો આ ભાઈને અડધી આપી તો ભાઈ લેતા નથી. જો હા, બધાને ભાગી આવી જાય.
એટલી જ નહીં યાર, બધાને ભાગે
લ્યો લ્યો તમ તારે લ્યો, પ્રસાદીમાં તમને લઈ લ્યો લઈ લ્યો, વાંધો નહીં.
લઈ લો પ્રસાદી લઈ લો.
હા જો ભાઈ જો, ફોટા પછી પડાવજો, પેલા પ્રસાદી લઈ ગયો.
હાલો આ પ્રસાદી લઈ લો. હાલો.
હા ભાઈ, તમે કયો તમારું એક વાત સારી લાગી કે ભાઈ ફોન નથી જે અંદર લઈ જવા દેતા ને, તો એ બાને આપણે 2-5 મિનિટ અહીંયા બેહી
આજે રાહુલ તમે લઈ લ્યો, આપી
હા
તો મજા આવે એમ.
બહાર આવ્યો ને દર્શન કરીને પછી અહીંયા જો હમીરજી ગોહિલનું મસ્તનું સ્ટેચ્યુ છે. જો અહીંયા કણે નામ લખેલું જ છે, એટલે જોવો તમે બતાવી દઉં. બેગ લેવા હતા અહીંયા લાગી ગયા. બેગ અહીંયા લોકરમાં રાખ્યા હતા આપણે હંધાઈના, કેમ કે એટલા હતા બેગ ને કાંઈ વસ્તુ અંદર લઈ નથી જવા દેતા ને, એટલે મોબાઈલ અલગ જગ્યાએ રાખ્યા હતા અને બેગ અહીંયા રાખ્યા હતા. તો બેગ લે છે હંધાઈ. તો આપણે જો હંધાઈ બેગ લઈ લીધા છે અને પાછી ગુલ્ફી ખાવા હંધાઈ.
પોસ્ટેક હો કેજો.
કેમ છે?
બસ હાઈ ક્લાસ છે, આમાં પોસ્ટકમાં કઈ ઘટે જ નહીં યાર.
હાઈ ક્લાસ.
હવે
જો સમજાય છે ને, ગુલ્ફી ખાવા લઈ લીધી છે ને બેગ લઈ લીધા છે અને હવે પાછા જ આવી છે આગળ. તો આપણે છે ને જો દરિયા કોરે હવે જાવી છે, ગુલ્ફી નથી ખાઈ લીધું. હાલો આગળ જોવી આપણે આજે તો હાલ્યા જ આવી છે. તો દરિયાનો હે ને નજારો એક નંબર આવે અને હનુમાન દાદાની મસ્તની મૂર્તિ છે જોરદાર. આપણે આવી ગયા હતા અહીંયા દરિયા કાંઠે અને જો હનુમાન દાદાની મસ્ત મજાની મૂર્તિ. અને હવે આગળ જવા નથી દેતા, આમ ઉપરથી જોવાનું છે અહીંયા, નકર તો મસ્ત મજાનો નજારો છે દરિયાનો, પણ અત્યારે કઈ આગળ જવા દેતા નથી એવું છે. આપણે એને એ બાજુ દરિયો જોતા ને પછી આ બાજુ મંદિર સાઈડ આવ્યા છીએ. એટલે જો આપણે યુવરાજભાઈ હારે હે ને બધા આગળ વ્યા ગયા, ફોટો પાડવામાં અમે રહી ગયા એ પાછળ. અને માઇક અત્યારે હારે નથી ને એટલે અવાજનો થોડોક પ્રોબ્લેમ થાય. બાકી જોવો તમે અહીંથી મંદિર પાસે હાવ નજીક આવી ગયા હવે.
તો આપણે જો ઘણા બધા ફોટા પાડી દીધા અને વિડીયો ઉતાર્યા દરિયાકાંઠે, ઘણા એને ફોટા પાડ્યા. અને હવે જો મહાદેવના દર્શન તો પહેલા જ કરી લીધા હતા અને હજી દરિયાકાંઠે જ હતા અને હવે હંધાઈ જાવી થઈ ગયું છે અંધારું, ક્યાં લગી રખડે આમાં. જો હંધાઈ પાસે હાલ્યા આવે છે.
મારો ફોટો પાડતો આમાં આમાં.
લાઈટ હજી લાઇટિંગ હોય એટલે થાય કઈ. તો આપણે જો હાલ્યા જતા કે આપણે ફેન મળી ગયા. અહીંયા તમને કેવી મજા આવી?
બસ નીતિનભાઈ ને જોઈને બહુ મજા આવી. Somnath માં મજા આવે છે, દરિયો બહુ સારો છે અને ફરવાલાયક સ્થળ સારામાં સારું છે.
હા, ફરવા લાયક સ્થળ છે, આવવું જોઈએ.
નીતિનભાઈ આમ શૂટિંગમાંથી આવતા હતા એટલે મેં કીધું કે આપણા ફેન છીએ, એટલે કે ચાલો અમારું શૂટિંગ લ્યો, બહુ મજા આવી અમને.
હા,
મોહિતભાઈ પાટલાલ છે મારી સાથે,
ના ના, બહુ મસ્ત છે.
બહુ મસ્ત ને મજા આવી તમને?
સુરતના અગ્રણી બિલ્ડર છે બધા. બરાબર, આ ટોટલ બધા અમારા ગ્રુપ જ છે.
હા, એવું છે.
હિરેનભાઈ સાવલિયા છે, કોલવડ ભાદાથી છે.
હા હા, એવું.
બરાબર, એને બી મજા આવી.
આગળ રાજુભાઈ, આગળ આગળ રાજુભાઈ
બધા નીતિનભાઈના ફેન છે.
તો આ બાજુ બધા હે ને આ ભાઈ ના ફેન છે.
છે.
જો મજા આવી ને ભાઈ?
બોલો. અરે એકદમ, બીજું કઈ?
જોરદાર.
અરે એકદમ. આજે દરિયો કેવો મજા આવે એવો.
હા, દરિયા કાંઠે જો હજે બેઠા, અમે અહીંયા 2 કલાક થી હતા, બહુ મજા આવી.
હા, અમે હજી 2 કલાક રહેવાના છીએ.
હા, તો હું જણાવું તું ભાઈ, બોલો તો.
જો આ ભાઈ આપણા જયંતિભાઈ કુંભાણી છે, અમારા આમંત્રણને માન આપીને સુરતના બહુ વિશાળકાય પ્રોજેક્ટ બનાવે છે, બહુ મોટું સારું એવું કામ છે, બાહુબલી બિલ્ડર છે.
અમે
અને અમે એટલો આગ્રહ કર્યો કે તમે આવો ને આવો, તઈ અમારી હારે જોડાણા છે.
અને Somnath દાદાના દર્શન કરીને અમે ખૂબ આશીર્વાદ મેળવ્યા અને એમાંય નીતિનભાઈનો જે ગ્રુપ મળ્યું અમને બહુ મજા આવી.
Somnath દાદાના દર્શન, બહુ આશીર્વાદ મેળવ્યા,
હમ
બહુ આનંદ થયો અમને તમારી હારે મળ્યા.
હા
અને તમે એવું લાગે તમારે હારે જમવા આવો.
બરોબર નીતિનભાઈ, અમારી યાર એકવાર જમવા આવો,
હા
અને જયંતિભાઈને તમે લ્યો.
હા
જયંતિભાઈ એક બહુ મોટા માણસ છે, ઉદ્યોગપતિ છે અને સમાજ
હા
જયંતિભાઈ કાંઈક તો બોલો,
સેવી છે, સમાજ પ્રત્યે લગાવ છે અને સમાજ સેવાના ઘણા બધા કામ
હા,
છોકરાને આશીર્વાદ આપો.
કરે છે. જો આપણે યાદ કરજો જયંતિભાઈ કુંભાણી અને થોડો ઘણો
કાંઈ હા
અને ભાઈ નીતિનભાઈને બધા ફોલો કરો, શેર કરો.
બાહુબલી બિલ્ડર છે આપણે, યાદ કરજો, બરાબર?
નીતિનભાઈ,
યાદ કરવી.
પાક્કું આવજો.
નીતિનભાઈ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ આગળ વધો ભવિષ્યમાં એવા આપણા આશીર્વાદ.
ખૂબ ખૂબ અભિનંદન.
બરોબર, સુરત વાળા તરફથી 1 મિલિયન સુધી ઝડપથી પહોંચો એવી અને તમારું અમે વિડીયો જોતા રહીએ છીએ, બહુ મજા આવે.
1 મિલિયન સુધી જલ્દી જલ્દી પહોંચી જાઓ. સબસ્ક્રાઇબ તમારા થઈ થાય, બરાબર છે.
જો હતાઈને બહુ મજા આવી અને આપણે બહુ મજા કરી. આ ભાઈ મળી ગયા હતા તો એ ભાઈને વિડીયોમાં લીધા અને હવે પાછા અમે નીકળવી છીએ આગળ. તો આપણે આવી ગયા જો અત્યારથી રખડીને પાછા અત્યારે આવ્યા છે. જો આમાં હંધુય આપણે આવ્યા જોવા કાંઈ આપણે બજારમાં આપણે કાંઈ વસ્તુ તો જો કે લેવાની નથી એટલી, પણ આપણે ચેક કરવા આમ જોવા આવ્યા છે કેવું છે.
હજી હગાઈ નથી થઈ ને તમારી, એટલે ન લેવાની હોય. હગાઈ થઈ હોય ને તો લેવું પડે ભાઈ.
હા, એટલે રાહુલભાઈ કહે છે. બાકી જો આપણે બજારમાં આંટો મારતા જ આવી કીધું હાલતા હાલતા એવું છે.
બે ત્રણ લઈ લો અત્યારે ટ્રેનમાં ખાવી રેડની ગંગા લઈ લો.
તો આપણે હાલો હંજે રખડી લીધું ને અત્યારે જો અવાજ બહુ આવે છે, આપણે અંદર જોયું અને હવે જો પાછા નીકળ્યા, હવે રિક્ષામાં બેઠા ઈ. જો કેમ મજામાં?
આ સીટમાં ચાર જણા બેવાના છે.
જો એક સીટમાં 4 જણા છે, પાછા જેમ આયા હતા ને એમ જ વ્યાજ આવી. હવે આમાં બેહીને એટલે હજે તો જમવા જવાનું ને હજી બાકી છે, આગળ બતાવીશું વિડીયોમાં. તો હાલો ફટાફટ નીકળવાનું છે હવે.
શ્રી સોમનાથ મહાદેવ.
મહાદેવની જય.
મહાદેવ.
જય. તો આપણે પાછા આવી ગયા હતા અહીંયા હે ને રામ મંદિરે દર્શન કરવા સોમનાથમાં. તો આપણે હે ને જો અહીંયા કણે અલગ અલગ છે અને જો મૂર્તિઓ ને હતી પ્રાઇઝ ને એમાં તો જોરદાર મૂર્તિ ને એવું છે. અને આપણે દર્શન કરી લીધા છે અમે. અને જો હંધી મૂર્તિ ને એવું જોવી છે અલગ અલગ પ્રકારનું, તમે જોવો આમાં.
મોદી સાહેબે.
તો આપણે આવી ગયા હતા પછી જમવા માધવ હોટલમાં મિત્રો આવી ગયા હવે અને જો જમવા બેસી ગયા હે. અમારે પાલટી હતી. કેમ છે, મજા આવે એવું છે?
ફૂલ મોજ હો.
મજા આવે એમ છે ને?
ફૂલ બાકાજી કી.
એટલે હા, અમે અંધાએ જઈએ જ અડધા બહાર છે, કેમ કે ખાલી જગ્યા નથી ને વારા ફરતી જમવા બેઠા આવી.
ઉડે તો જાય.
જો આ હંધું જમવાનું તમે જોવો, ફૂલ મજા આવી જાય એવું છે. અને જો હંધાય હવે માધવ હોટલ છે, જો લઈ લો જે મજા આવે.
માધવ હોટલ.
જો આપણે ચાક લીધું એ બધું છે, રોટલી ની જે આવે છે હંધું આવતું જાય છે. તો હાલો હવે આપણે હે ને જમવા મળવાનું છે ફટાફટ, કેમ કે વારા ફરતી જમવાનું છે, એક જ જગ્યા ખાલી નથી.
કેમ છે ભાઈ જમવામાં બધું?
કેમ ભાઈ જમવાનું કેમ લાગ્યું ભાઈ?
જમવાનું જોરદાર.
બીજી વાર આવશું ને અહીંયા?
બીજી વાર અહીંયા ગમે ત્યારે આવીને અહીંયા જવું હોય.
માધવ હોટલ.
આપણે જો રાહુલભાઈ ને બાકી હતા ને એ અહીંયા જમવા બેસી ગયા. કેમ મજા આવી માધવ હોટલમાં?
અમે તો આવી ગયેલા છીએ અહીંયા સોમનાથમાં આવીને એટલે માધવ હોટલમાં જ આવી.
હા હા, જોરદાર જમવાનું છે. જો અહીંયા જમે છે અને અમે હતા જમી લીધું છે. પાછો આ રાહુલભાઈ ની જમતા ત્યાં હું આવ્યો હતો. તો મિત્રો આપણે ખાઈ પીને પછી આવી ગયા હતા વેરાવળ જંકશન, કેમ કે આપણી ટ્રેન છે પણ હજી કલાક વાર જેવી લગભગ તો વાર લાગશે, પણ તોય આવી ગયા આપણે જંકશન, કેમ કે એટલે કે ભાઈ રેલવે સ્ટેશન હો. જો હંધાય હવે જાય છે, થોડીક વાર છે પણ થોડાક અગાઉ આવી ગયા. આપણે પાછું જવાનું હવે જુનાગઢ એવું છે. તો આપણે જો ટ્રેન આવી ગઈ છે. હા, આવી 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 આવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.